શ્રી ઉત્તરકાંડ સર્ગ 52 અને 53. મુનિના કહેવા મુજબ રામના બે પુત્રો થશે અને તેમનો રાજ્યાભિષેક અયોધ્યામાં થશે એ વાત આપણે આગલા વિડીયોમાં જોઈ. આવું વૃત્તાંત સાંભળ્યા પછી હવે તમને સીતાની બાબતમાં શોક કરવાનું કોઈ કારણ રહેતું નથી, આવું વાક્ય સુમંતે શ્રી લક્ષ્મણજીને કહ્યું. બધું દેવને આધીન થયા કરે છે, માટે તમે ચિંતા છોડીને શાંત થાવ. વાતો કરતાં કરતાં સૂર્યાસ્ત થયો. આથી કેશીની નદીના કિનારે રાતવાસો કર્યો. સવારે અયોધ્યા તરફ પ્રયાણ કર્યું. બપોર થતાં જ અયોધ્યા આવી ગયા. રાજભવન પાસે લક્ષ્મણજી નીચે ઉતર્યા. સીધા જ શ્રી રામ પાસે ગયા. શ્રી રામની હાલત પાંખ વિનાના પંખી જેવી થઈ ગઈ હતી. લક્ષ્મણે ચરણવંદન કરીને શ્રી રામને કહ્યું, હવે તમે આપની આજ્ઞા મુજબ હું ગંગા પાર શ્રી કરી વાલ્મીકી મુનિના આશ્રમ નજીક સીતાજીને મૂકીને આવ્યો છું. હે રાઘવ, તમારા જેવા દિવ્ય પુરુષો દેવોની ગતિને જાણે છે, તેથી શોક કરતા નથી. મનુષ્ય દેહ અને ઐશ્વર્ય સઘળું નાશવંત છે. સંયોગમાંથી વિયોગ અને વિયોગમાંથી જ સંયોગ જન્મે છે. મનુષ્ય જીવન અંતવાળું હોવાથી અતિ સ્નેહ ન રાખવો જોઈએ, કેમ કે વહેલા યા મોડા તેમનો વિયોગ તો થવાનો જ છે. હે ભાઈ, તમે મહાસમર્થ છો. તમે આત્માને આત્માથી અને મનને મનથી વશમાં રાખી શકો છો, તો શોકને વશમાં રાખવાનું આપને દુર્લભ નથી. આથી શ્રીરામે કહ્યું કે હે વીર, તારું કહેવું યથાર્થ છે. તું મને શોક ત્યજીને પ્રજાપાલનનું કહે છે, તેથી હું પ્રસન્ન થયો છું. તારા વચનો સાંભળીને મને શાંતિ મળી છે અને મારો શોક દૂર થયો છે. લક્ષ્મણે કહેલા વચનોથી પ્રસન્ન થઈ શ્રીરામે કહ્યું, હે સૌમ્ય, તારા જેવો ભાઈ મળવો અતિ દુર્લભ છે. તું મારા મનને સમજીને અનુસરે છે, તેથી આવા કઠોર સમયે મનનો ભાર ઉતરી જાય છે. હવે તું મારું એક કામ કર. જો કોઈ અરજદાર પુરુષ અગર સ્ત્રી હોય તેને મારી સામે બોલાવી લાવ. હું પ્રજાના સુખ દુઃખ સાંભળી તેમને ન્યાય આપીશ. જે રાજા પ્રજાનું પાલન કરતો નથી તે ઘોર નરકમાં જાય છે. આ સંબંધમાં નૃગ રાજાની એક કથા છે, તે તને કહું છું તે સાંભળ. પૂર્વે પૃથ્વી ઉપર નૃગ નામે મહાતપસ્વી અને યશસ્વી રાજા થઈ ગયા. તે સત્યવાદી હતા, પવિત્ર જીવન ગાળતા અને બ્રાહ્મણોને પૂજ્ય માનતા. તેણે બ્રાહ્મણોને 1 કરોડ ગાયો સુવર્ણ અલંકારથી શણગારીને દાનમાં આપી હતી. ગાયોને ભેળી કરવામાં આવતી હતી ત્યારે એક દરિદ્ર બ્રાહ્મણની ગાય પણ તેમાં આવી ગઈ. તે દરિદ્ર બ્રાહ્મણ પોતાની ગાયને શોધવાને નીકળ્યો ત્યારે તેણે એક બ્રાહ્મણને ત્યાં પોતાની ગાયને જોઈ. પોતાની ગાયને તેણે આમ નામ આપીને બોલાવી, હે શબલા, ચાલી આવ. પોતાની મૂળ માલિકનો અવાજ સાંભળીને શબલા નામની ગાય તેની પાછળ ચાલવા લાગી. પોતાની જતી ગાયને જોઈ તેનું પાલન કરનારો બ્રાહ્મણ આડો પડ્યો અને કહ્યું કે આ ગાય તો મને નૃગ રાજાએ દાનમાં આપી છે, માટે તે મારી ગાય છે. આમ બંને બ્રાહ્મણો રકઝક કરવા લાગ્યા અને નૃગ રાજા પાસે ન્યાય માગવાને ગયા, પણ તેમને રાજાની ભેટ થઈ નહીં. આથી તેઓ ક્રોધે ભરાયા અને બોલ્યા કે હે રાજા, અમે ન્યાય ઈચ્છિત કારણ લઈને મળવા આવ્યા, પણ તમે અમને મળતા નથી. ન્યાય નહીં આપનાર રાજા દોષિત ગણાય છે. તું અમને મળતો નથી, આથી તને એકાંત પ્રિય લાગે છે. જા, તું કોઈ પ્રાણી નહીં જોઈ શકે તેવા કૃકલાક્ષ પક્ષીનો દેહ ધારણ કર અને ઊંડા ખાડામાં પડ્યો રહે. જ્યારે વિષ્ણુ પોતે વાસુદેવ રૂપે અવતાર ધારણ કરશે ત્યારે તારો શાપ છૂટશે. આમ શાપ આપીને બંને બ્રાહ્મણોએ ગાય ત્રીજા બ્રાહ્મણને આપી દીધી અને પોતાના ઘેરે ગયા. નૃગ રાજા હજી પણ તે પાપનું ફળ ભોગવે જ છે.